વાંકાનેર નગરપાલિકા દ્વારા વર્ષોથી બંધ હાલતમાં પડેલા ફાયર બ્રાઉઝરને અંતે રીપેર કરાવાયું. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વર્ષ 2013માં ગુજરાત સરકાર દ્વારા વાંકાનેર નગરપાલિકાને ફાયર દુર્ઘટના સમયે બે મોટા ફાયર બ્રાઉઝર ફાળવવામાં આવ્યા હોય, જેના પર 6 મહિના જેટલા સમય બાદ વીજળી પડવાથી આ બંને ફાયર બ્રાઉઝર બંધ હાલતમાં વર્ષોથી પડ્યા હોય. દરમિયાન વાંકાનેર પંથકમાં આગ લાગવાની દુર્ઘટના સમયે નગરપાલિકા પાસે ફાયર સેફ્ટીના કોઈપણ સાધનો ઉપલબ્ધ ન હોવાથી વાંકાનેર પંથકના નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય. દરમિયાન અનેક અખબારી અને મીડિયાઈ અહેવાલ બાદ સફાળા જાગેલા વાંકાનેર નગરપાલિકા તંત્ર દ્વારા વર્ષોથી બંધ હાલતમાં પડેલા ફાયર વોટર બ્રાઉઝરને રિપેરિંગ માટે કંપનીને આપવામાં આવ્યું હોય, જે ફાયર બ્રાઉઝર રિપેર થઈ વાંકાનેર નગરપાલિકા ખાતે ઉપલબ્ધ થતાં પાલિકા સ્ટાફ દ્વારા ફાયર બ્રાઉઝરનું ટેસ્ટિંગ પ્રક્રિયા હાથ ધરી હવેથી આ ફાયર બ્રાઉઝર વાંકાનેર પંથકમાં આગ લાગવાની દુર્ઘટના સમયે ઉપયોગમાં લેવામાં આવશે, જેના કારણે વાંકાનેર પંથકના નાગરિકોએ વર્ષો બાદ રાહતનો શ્વાસ લીધો છે.